નમસ્કાર મિત્રો, રાજ્યમાં કડાકા ભડાકા સાથે ધોધમાર વરસાદી માહોલ યથાવત છે, ત્યારે હવે હાથિયા નક્ષત્રની શરૂઆત થવા જઈ રહી છે. મિત્રો, હાથી નક્ષત્ર છે એ ભારે વરસાદનું છેલ્લું નક્ષત્ર ગણવામાં આવે છે. એક કહેવત પણ છે કે હાથીઓ વર્ષે હાર તો આખું વર્ષ પાર, પણ જો વર્ષે હાથીઓ તો મોતીએ પુરાય સાથીઓ. મિત્રો, હવે આગામી આઠથી બાર કલાક દરમિયાન હવામાન વિભાગે કયા કયા વિસ્તારોમાં ધોધમાર વરસાદની મોટી આગાહી કરી છે તેની વાત કરી છે, પણ તે પહેલાં આ વિડીયોને લાઈક કરવાનું ભૂલતા નહીં. આવી જ રીતે આપણા ખેડૂતોના હિત માટેના કોઈ પણ ઉપયોગી સમાચાર સૌથી પહેલાં જોવા માટે આપણે આ ચેનલને ખાસ સબસ્ક્રાઇબ કરવાનું પણ ભૂલતા નહીં. તો મિત્રો, ખાસ સમજવું મિત્રો, પહેલાં આપણે મધ્ય પૂર્વ ગુજરાતના વિસ્તારોથી શરૂઆત કરીએ. મિત્રો, મધ્ય પૂર્વ ગુજરાતમાં આગાહી પ્રમાણે અમદાવાદ જિલ્લાના કેટલાક વિસ્તારોમાં ધોધમાર વરસાદ પડ્યો છે. દાહોદ અને છોટાઉદેપુર જિલ્લાના વિસ્તારોમાંથી પણ વરસાદના સમાચાર મળી રહ્યા છે. હવે આગામી આઠથી બાર કલાક દરમિયાન હવામાન વિભાગની નવી આગાહી પ્રમાણે મધ્ય પૂર્વ ગુજરાતમાં ખાસ કરીને અમદાવાદ, આણંદ, ખેડા, મહીસાગર, પંચમહાલ, દાહોદ, છોટાઉદેપુર અને વડોદરા જિલ્લાના પણ કેટલાક વિસ્તારોમાં વરસાદી માહોલ જામી શકે. આ જિલ્લાઓના છૂટાછવાયા વિસ્તારોમાં હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરાઈ છે. દાહોદ, છોટાઉદેપુર અને અમદાવાદ જિલ્લાના એક દોકલ ટૂંકા વિસ્તારોમાં ભારે વરસાદ પણ પડી શકે. મિત્રો, દક્ષિણ ગુજરાતના વિસ્તારોની વાત કરીએ તો દક્ષિણ ગુજરાતના પણ કેટલાક વિસ્તારોમાં છેલ્લા ઘણા દિવસોથી ધોધમાર વરસાદી માહોલ યથાવત છે. હજુ પણ આગામી આઠથી બાર કલાક દરમિયાન દક્ષિણ ગુજરાતમાં આગાહી પ્રમાણે ખાસ કરીને સુરત, તાપી, ડાંગ અને વલસાડ જિલ્લામાં વરસાદની શક્યતા વધારે છે. આ વિસ્તારોમાં હળવાથી મધ્યમ વરસાદ તો એક દોકલ ટૂંકા વિસ્તારોમાં ભારે વરસાદ પણ પડી શકે. જે બાકીના વિસ્તારો છે ભરૂચ અને નવસારી જિલ્લાના પણ છૂટાછવાયા વિસ્તારોમાં હળવાથી મધ્યમ વરસાદ પડવાની શક્યતા છે. મિત્રો, હવે સૌરાષ્ટ્ર વિસ્તારોની વાત કરીએ તો સૌરાષ્ટ્રમાં ખાસ કરીને સુરેન્દ્રનગર, અમરેલી, બોટાદ, ભાવનગર, રાજકોટ, જુનાગઢ અને ગીર સોમનાથ જિલ્લાના વિસ્તારોમાં વરસાદની શક્યતા વધારે છે. આ વિસ્તારોમાં હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરાઈ છે. એકલ દોકલ ટૂંકા વિસ્તારોમાં મધ્યમ કરતાં થોડો વધારે વરસાદ એટલે કે ભારે વરસાદ પણ પડી શકે. સૌરાષ્ટ્રના જે બાકીના વિસ્તારો છે જામનગર અને પોરબંદર જિલ્લાના એકલ દોકલ ટૂંકા વિસ્તારોમાં સામાન્ય વરસાદ પડવાની શક્યતા છે. મિત્રો, ઉત્તર ગુજરાતના વિસ્તારોની વાત કરીએ તો ઉત્તર ગુજરાતમાં ખાસ કરીને જે મધ્ય પૂર્વ ગુજરાતને લાગુ ઉત્તર ગુજરાતના જે પૂર્વના ભાગો છે એમાં સાબરકાંઠા જિલ્લાના વિસ્તારો હોય, મહેસાણા જિલ્લો હોય, ગાંધીનગર જિલ્લો હોય અને અરવલ્લી જિલ્લો, આ વિસ્તારોમાં વરસાદની આગાહી કરાઈ છે. આ જિલ્લાઓના છૂટા છવાયા કોઈ કોઈ વિસ્તારોમાં હળવાથી મધ્યમ વરસાદ પડવાની શક્યતા છે. મિત્રો, તમારા વિસ્તારમાં વરસાદ છે કે નહીં, તમારા વિસ્તારનું નામ લખી નીચે કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. આ વિડીયોને તમારા બધા જ ગ્રુપમાં શેર કરજો જેથી બધા ખેડૂત મિત્રો સુધી માહિતી પહોંચે. વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં. આપણી આ ચેનલને ખાસ સબસ્ક્રાઇબ કરવાનું પણ ભૂલતા.